ભાજપના મોવડી મંડળે નિર્ણય કરી લીધો છે કે રાજકોટમાં પુરુષોત્તમ રૂપાલાને બદલવામાં નહીં આવે, પણ હજી પણ ક્ષત્રિયોમાં રોષ છે અને આંદોલન ચાલી રહ્યું છે. આ સ્થિતિમાં હવે આગળ કઈ રીતે વાત વધશે એ બહુ મોટો સવાલ છે. પણ સૌથી મહત્ત્વની વાત એ છે કે આ એક ઉમેદવારની, એક ભાજપના ધરખમ નેતાની ટિપ્પણી અને એનો વિરોધ એ વર્ગ વિગ્રહમાં ન ફેરવાય એ જોવાની દરેકની જવાબદારી છે. સૌરાષ્ટ્રે બહુ આવા વર્ગ વિગ્રહ જોયા છે અને હવે શાંતિ છે ત્યારે દરેકની જવાબદારી બની જાય છે. આપણે આજે આ વિષયે વાત કરવી છે અને સાથે કોંગ્રેસની પણ વાત કરવી છે. કૌશિકના કેલિડોસ્કોપમાં સૌનું સ્વાગત છે અને હું છું કૌશિક મહેતા. લોકસભાની ચૂંટણીની જાહેરાત થયા પછી સૌ પ્રથમ ભાજપે સૌથી પહેલી યાદી બહાર પાડી, ઘણી વહેલી યાદી બહાર પાડી. ભાજપ આવું કરતું હોય છે, પણ આ વખતે જરા વધારે વહેલી યાદી જાહેર થઈ અને કેટલીક જગ્યાએ બહુ વિરોધ થયો અને vadodara sabarkanthaમાં એટલો વિરોધ થયો કે પક્ષે ઉમેદવારો બદલવા પડ્યા. ભાજપમાં કદાચ આવી પહેલી ઘટના છે, ગુજરાતને લાગે વળગે છે ત્યાં સુધી. નરેન્દ્ર મોદી અને અમિત શાહનું ગૃહ રાજ્યમાં આવું બન્યું છે એટલે એનો મતલબ કે સંતોષ ઘણો વધારે છે. હવે ઉમેદવાર બદલાયા પછી પણ બધું શાંત પડી ગયું એવું પણ નથી. અને એમાં રાજકોટમાં કેન્દ્રીય મંત્રી પુરુષોત્તમ રૂપાલાના એક નિવેદનના કારણે ક્ષત્રિયોમાં જે રોષ વ્યાપ્યો છે એ રોષનું પ્રમાણ વધતું જાય છે. રૂપાલા સાહેબે 2 કે 3 વાર માફી માગી લીધી છે એટલે પ્રશ્ન પૂરો થવો જોઈતો હતો, પણ એવું થયું નથી. ક્ષત્રિયોને હજી પણ એમ છે કે આ નિવેદન માફી લાયક નથી. ક્ષત્રિયોના ઘણા બધા સંગઠનો, જુદા જુદા સંગઠનોમાં આ વાત ચાલી રહી છે. બહેનોના ઉપવાસ, બહેનોના જોહરની વાત ચાલે છે, રેલીઓ યોજાઈ રહી છે, આવેદનો અપાઈ રહ્યા છે. એટલે હજી આ રોષ ઠંડો પડ્યો નથી. પણ આ બધા વચ્ચે મોવડી મંડળ ભાજપના એવું નક્કી કર્યું છે કે રૂપાલાને હવે બદલવામાં નહીં આવે. એટલે એ નક્કી થયું છે કે રૂપાલા હવે આ ચૂંટણી રાજકોટમાંથી જ લડશે. તો શું એ સ્થિતિ ઉપર બધી ચર્ચાઓ કેન્દ્રિત થઈ છે. આ નિવેદન અથવા તો એના વિરોધને કઈ રીતે જોવો જોઈએ એ બહુ મુખ્ય સવાલ છે. ક્ષત્રિય સમાજ નારાજ છે અને રાજેન્દ્રસિંહ રાણા જેવા ઠરેલ નેતા જો ભાવનગરની સભામાં એમ કહે કે મને પણ આ નિવેદનથી દુઃખ થયું છે, એનો મતલબ એ કે ક્ષત્રિય સમાજને લાગી આવ્યું છે. એ વાત સાચી. રૂપાલા સાહેબનો એવો ઈરાદો નહોતો અથવા તો ચૂંટણી પંચે એમને ક્લીન ચીટ આપી કે એમણે મહારાજા શબ્દનો ઉપયોગ કરેલો, એટલે એમ કે ભાઈ આ આચારસંહિતા ભંગનો કોઈ ગુનો બનતો નથી અને એમ કરીને ક્લીન ચીટ આપી છે. રૂપાલાને ખ્યાલ આવ્યો કે આ વસ્તુ જરા ખોટા રસ્તે જઈ રહી છે, એટલે તરત જ એમણે માફી માગી લીધી. 2 કે 3 વાર માફી માગી અને હવે એમનું કહેવાનું એમ છે કે મોવડી મંડળ નક્કી કરી લીધું છે. આ એમને દિલ્હીથી આવ્યા પછી આશાપુરા, રાજકોટના આશાપુરા મંદિરમાં જઈ અને ફરી પ્રચાર પણ શરૂ કરી દીધો છે અને 2-4 દિવસ પછી મને લાગે છે કે ફોર્મ પણ એ ભરશે. હવે સમસ્યા એ છે કે ક્ષત્રિય સમાજમાં શું સ્થિતિ છે? રોષ છે, વિરોધ છે અને એમની એક જ માગણી છે કે રૂપાલાને બદલવામાં આવે. ભાજપ એ બદલવા તૈયાર નથી તો શું? આ મુદ્દો મહત્વનો છે. પણ આ મુદ્દો ક્ષત્રિયોના કહેવા મુજબ રૂપાલા અને ક્ષત્રિયો વચ્ચેનો છે. એમને ભાજપ સામે રોષ નથી, એમને નરેન્દ્ર મોદી સામે રોષ નથી, એમનો રોષ રૂપાલા સામે છે. એમની એક જ માગણી છે કે એમને બદલવા જોઈએ અને ભાજપ એ બદલવાના નથી, એવો પાકો નિર્ણય થઈ ચૂક્યો છે. કારણ કે હવે જો રૂપાલાને બદલે તો આખા ગુજરાતમાં નામોશી થાય અને હજી પણ કેટલીક બેઠકોમાં રોષ છે, ત્યાં માગણી વધારે બળવત્તર બને. એટલે ભાજપની એક સ્ટ્રેટેજી કયો, મજબૂરી કયો, જે કયો એ ઉમેદવાર હવે ક્યાંય બદલવા માગતા નથી. ઘણી જગ્યાએ હજી પણ વિરોધ ચાલી રહ્યો છે. રૂપાલાને લાગે વળગે છે ત્યાં સુધી એમના નિવેદન, ક્ષત્રિયનો રોષ અને એમાંથી વાત વર્ગ વિગ્રહ સુધી ન પહોંચે એ જોવાની જવાબદારી દરેકની છે. કારણ કે સૌરાષ્ટ્રે પટેલ અને દરબારો વચ્ચેનો વિગ્રહ જોયો છે, વર્ષો સુધી જોયો છે અને આમાં કેટલાય ખૂન ખરાબા થયા છે, કેટલાય લોકોના જાન ગયા છે. આ બહુ ઇતિહાસ જૂનો છે, એની પાછળના કારણો શું છે એમાં અત્યારે આપણે નથી પડવું, પણ સૌરાષ્ટ્રના ગામે ગામ એક સમયે આ સમસ્યાઓ બહુ હતી અને પછી જે રાજકીય બની એનાથી વધારે ગંભીર બની. માનગઢ હત્યાકાંડ, જેમાં 11 પટેલોની હત્યા થઈ હતી અને આખી સરકાર હલી ગઈ હતી ત્યારે.
અને બહુ વાતાવરણ તંગ હતું, કારણ કે પટેલો દરબારો સામ સામે હતા અને વધારે ખૂન ખરાબા થાય એવી શક્યતાઓ હતી. અને સરકારે બહુ ગંભીરતાથી આ વાતને લીધીને આરોપીઓને પકડ્યાને પછી વાત શાંત પડી. પણ ઘણાને ખબર નહીં હોય, 2017ની ચૂંટણી પ્રચારમાં નરેન્દ્રભાઈ મોદીએ એક જગ્યાએ સૌરાષ્ટ્રની સભામાં એક જગ્યાએ માનગઢ હત્યાકાંડનો ખાલી ઉલ્લેખ કર્યો, તો ત્યારે ક્ષત્રિય અને પટેલ આગેવાનોની એક પ્રેસ કોન્ફરન્સ સંયુક્ત થઈ હતી ભાવનગરમાં, અને એમાં કહેવામાં આવ્યું હતું કે આ છંછેડો નહીં, હવે બંને સમાજ વચ્ચે શાંતિ છે, આવા ઉલ્લેખો ટાળવા જોઈએ. અને પછી નરેન્દ્રભાઈ એક સભામાં, સૌરાષ્ટ્રની જ એક સભામાં વાતને વાળી પણ લીધી હતી. એટલે એની ગંભીરતા સમજવા જેવી છે કે આ રૂપાલાનું પ્રકરણ પટેલ દરબાર વચ્ચેનો વિગ્રહ બને એવું ન થવું જોઈએ, કારણ કે આપણો એવો ઇતિહાસ રહ્યો છે. 1988માં 15 ઓગસ્ટના દિવસે ગોંડલના સંગ્રામસિંહ સ્કૂલના કાર્યક્રમમાં ધારાસભ્ય પોપટભાઈ સોરઠિયાની હત્યા થઈ, આપણે જાણીએ છીએ. કાલાવડમાં ભીમજીભાઈ પટેલ અપક્ષ ધારાસભ્ય હતા, એની હત્યા થઈ હતી. 1989માં વલ્લભભાઈ પટેલની હત્યા થઈ હતી, એ પણ ત્યારે બહુ મજબૂત પટેલ નેતા હતા. 1995માં ગોંડલમાં જયંતિભાઈ વડોદરિયાની હત્યા થઈ હતી અને કેશુભાઈ હજી સત્તાના સૂત્રો સંભાળ્યા હતા, બીજા કે ત્રીજા દિવસે એમણે ગોંડલ આવવું પડ્યું હતું. આ સમજો તમે સાહેબ, આ કેવી સમસ્યા ગંભીર છે. એટલે આ દરેકની જોવાની જવાબદારી છે કે આ વસ્તુ વર્ગ વિગ્રહ સુધી ન પહોંચે. આ બહુ જરૂરી છે, કારણ કે આનાથી આખી સામાજિક જે આપણા તાણાવાળા છે એ તૂટી શકે છે. પટેલ હોય, દરબાર હોય, કારણ કે ક્ષત્રિયો એકત્ર થયા એટલે સામે પટેલો એકત્ર થશે એવું લાગવા માંડ્યું. ક્યાંક રૂપાલાના સમર્થનમાં પોસ્ટરો લાગવાનું શરૂ થયું, મિટિંગો બોલાવવાની પણ વાત થઈ, એ જ રીતે ક્ષત્રિયોની મિટિંગ પણ બોલાવવાની વાત થઈ. સંજોગો સારી વાત એ છે કે બંને એ કાર્યક્રમો બંધ રહ્યા, પણ હવે ફરી પાછી વાત વહેતી થઈ છે કે ક્ષત્રિયોની રેલી થશે, કેટલીક ક્ષત્રણીઓ જોહર કરવાની જે જાહેરાત થઈ છે, ઉપવાસ આંદોલનની વાત થઈ છે. આ બધાના કારણે એમની વાત સાચી છે ખોટી છે એ અલગ મુદ્દો છે, પણ આ બધાનો કોઈ ગેરલાભ ન લે એ બહુ જરૂરી છે અને વાત વર્ગ વિગ્રહ સુધી ન પહોંચે એ એનાથી પણ વધારે જરૂરી. મને લાગે છે કે ભાજપ હોય, congress હોય, કોઈ પણ પક્ષના નેતા હોય, કોઈ પણ સમાજના નેતા હોય, એ સંયુક્ત રીતે આ બાબતે આગળ આવવું જોઈએ. અને રૂપાલા કે ક્ષત્રિય સમાજ કે જે કાંઈ એ સમસ્યા છે એ અલગ રીતે એમણે ઉકેલ લાવવો જોઈએ, એ બધી વાત સાચી, પણ દરેક સમાજના આગેવાનોએ આવીને એમ કહેવું જોઈએ કે આ વર્ગ વિગ્રહનો મુદ્દો નથી. આ વાત બહુ આપણે ધ્યાને લેવી જોઈએ. રાજકીય સમીકરણો જે હોય, ક્ષત્રિયો નારાજ થાય તો ભાજપને કેટલું નુકસાન થાય ને સામે પક્ષે પટેલો એકત્ર થઈ જાય તો ભાજપને કેટલો ફાયદો થાય ને આવી બધી વાતો જે ચાલી રહી છે એ ચાલવાની છે. પણ મુદ્દો આ છે કે વર્ગ વિગ્રહ ન થવો જોઈએ. પણ ગુજરાતમાં ભાજપના ઉમેદવારો બદલવાની માગણીઓ બહુ થઈ રહી છે. મને લાગે છે કે ક્યારેય આવું આટલી હદ સુધી ભાજપમાં સંતોષ જોવા મળ્યો નથી. vadodara sabarkantha માં ઉમેદવારો બદલા પછી પણ શાંતિ થઈ નથી. vadodara માં પણ હેમાંગભાઈ, જે ડૉક્ટર હેમાંગ છે, એમની સામે હજી વિરોધ છે અને એ સપાટી પર દેખાય છે. sabarkantha માં શોભનાબેન બારૈયાને ટિકિટ આપી બીજા ઉમેદવાર તરીકે, એમની સામે પણ વિરોધ છે. કોંગ્રેસના એ આયાતી ઉમેદવાર છે, એમ ભાજપમાં આ વિરોધ થઈ રહ્યો છે. કેટલી જગ્યાએ વિરોધ છે. સુરેન્દ્રનગરમાં ચંદુભાઈ સિહોરા જે મોરબી જિલ્લાના છે એમને ટિકિટ અપાઈ અને એના કારણે તળપદા કોળી સમાજ નારાજ છે. કોંગ્રેસે એની સામે ઋત્વિક મકવાણાને ઉતાર્યા છે, પૂર્વ ધારાસભ્યને. જુનાગઢમાં રાજેશ ચુડાસમાને ફરી ટિકિટ આપવામાં આવી છે. ટિકિટ કપાશે એવી ધારણાઓ હતી, પણ એ વચ્ચે એમને ફરી ટિકિટ અપાણી છે. એમાં લોહાણા સમાજ નારાયણ છે, કારણ કે વેરાવળના ડૉક્ટર ચગની જે આપઘાતનો કેસ હતો એમાં રાજેશ ચુડાસમાનું નામ ઉછળ્યું હતું, પણ એમની ધરપકડ કે કાંઈ થઈ નહીં, બહુ માગણીઓ થઈ હતી. આજે પણ લોહાણા સમાજમાં નારાજ. અલબત્ત ડૉક્ટર ચગના પુત્રે એમ કીધું કે આ વાત હવે પૂરી થાય છે, અમારે સમાધાન થઈ ગયું છે, પણ હજી પણ ત્યાં સમસ્યાઓ છે. પોરબંદરમાં મનસુખભાઈ માંડવિયાની સામે આયાતી ઉમેદવારની સમસ્યા ભલે એટલી બધી સપાટી પર નથી, પણ ક્યાંક છાને ખૂણે હજી પણ વિરોધ થાય છે. અમરેલીમાં ભરતભાઈ સુતરિયા સામે બહુ વિરોધ છે. ભૂપેન્દ્રસિંહ ચુડાસમા ત્યાંના પ્રભારી હતા, ત્યાં ગયા અને કેટલાક કાર્યકર્તા, એક કાર્યકર્તાએ તો બહુ સ્પષ્ટ કહ્યું કે ઉમેદવાર બદલવો જોઈએ, અસંતોષ છે. મુખ્યમંત્રીએ પણ જુનાગઢ આવવું પડ્યું, અમરેલી જવું પડ્યું અને જુનાગઢમાં જવાહર ચાવડા અને મહેન્દ્ર મશરૂ જેવા નેતાઓ ભાજપના એમાં હાજર ન રહ્યા, એની પણ નોંધ લેવાની છે. રાજકોટમાં વિરોધ છે, જુદા પ્રકારનો વિરોધ છે, પણ જે રૂપાલાનો વિરોધ છે, એક ચર્ચા સતત એ થઈ રહી છે કે ભાજપે આ વિવાદને ઉકેલવામાં થાપ ખાધી છે.
જયરાજસિંહને ત્યાં મિટિંગ બોલાવવામાં આવી અને જે રીતે રૂપાલાએ માફી માંગી એનાથી પણ ક્ષત્રિય સમાજમાં કેટલીક નારાજગીઓ થઈ છે. શરૂઆતમાં આ પ્રકરણને બહુ ગંભીરતાથી નહીં લેવાનું ભાજપ દ્વારા, ભાજપના કેટલાક અગ્રણીઓ દ્વારા એ પણ એક ભૂલ ગણવામાં આવે છે. બીજું કે ભાજપના કેટલાક અંદરના લોકો એવું ચાહે છે કે આ વિવાદ ચાલતો રહે, આમાં નામ ઠામ પડવામાં કોઈ મતલબ નથી, પણ ક્યાંક આવી ગંધ તો અણસાર તો આવે છે. કેટલાક ક્ષત્રિય અને ક્ષત્રિય નેતાઓમાં પણ ભાજપ તરફી, ભાજપ વિરોધી એવા પણ વાળાઓ હવે જોવા મળી રહ્યા છે. એટલે આ બધા બહુ સારા અણસાર નથી અને ભાજપમાં આવું પહેલી વાર જણાઈ રહ્યું છે એ સૌથી વધારે નોંધપાત્ર છે અને મને લાગે છે કે મોવડી મંડળે એની ગંભીર નોંધ લેવી પડી છે. હવે પ્રચાર જ્યારે શરૂ થાય, નરેન્દ્રભાઈની સભાઓ થાય અને પછી ચિત્ર બદલાય એ પછીની વાત છે, પણ અત્યારે જે સ્થિતિ છે એ ભાજપમાં ક્યારેય જોવા મળતી નહોતી. એનું કારણ આયાતી ઉમેદવારો છે, એ તો બહુ સબળ કારણ છે. પણ એની સામે તમે જુઓ કે કોંગ્રેસમાં પણ સમસ્યાઓનો પાર નથી. ભાજપે 26એ 26 બેઠકના ઉમેદવારો જાહેર કરી દીધા છે, 2 ઉમેદવારો બદલા છે, rupala નહીં જ બદલાય એવો નિર્ણય લઈ લેવામાં આવ્યો છે. પણ હજી સુધી કોંગ્રેસે 4 ઉમેદવારો જાહેર કરવાના બાકી છે. એમાં રાજકોટ પણ છે. rupala સામે વિવાદ થઈ રહ્યો છે, પણ congress ક્યાંય હજી ચિત્રમાં જ નથી. કોણ ઉમેદવાર? પરેશ ધાનાણી વિપક્ષના નેતા રહી ચૂકેલા, એમને રાજકોટથી ઉતારવાની વાત હતી, પણ ધાનાણીએ ના પાડી કે આપણે કોઈ બીજાને લડાવશું. હવે પાછા ધાનાણીને મનાવવાના પ્રયત્નો ચાલે છે. એ ઉપરાંત રાજકોટના હેમાંગ વસાવડા, ઇન્દ્રનીલના ખાસ માણસ સુરાણી, આવા બધા નામો ઉછળ્યા, પણ નામ નક્કી થયું નથી. હવે આજકાલમાં નામ નક્કી થાય એવી વાતો ચાલી રહી છે. મહેસાણા, અમદાવાદ પૂર્વ, નવસારીમાં પણ CR Patil સામે નામ જાહેર થયું નથી. એટલે આ પણ એક કોંગ્રેસની સમસ્યા છે. અર્જુન મોઢવાડિયાથી માંડી અંબરીશ ડેર સુધીના નેતાઓ ભાજપમાં ગયા છે, એની બહુ અસર પણ છે, એ સ્વીકારવું પડે, congress સ્વીકારે કે ન સ્વીકારે. બીજું કે 5 ધારાસભાની પેટા ચૂંટણીઓ છે, એમાં પણ ઉમેદવારો જાહેર થયા નથી. એટલે કોંગ્રેસે એક તો 2 સીટ ભાવનગર અને ભરૂચ આપને આપવી પડી છે, એ પણ બહુ મોટી congress માટે એક પ્રકારની નાલેશી કહેવાય એવી સ્થિતિ છે. અને ઉપરાંત હજી ઉમેદવારો નક્કી થયા નથી, એ કોંગ્રેસની નબળાઈ દેખાડે છે.
પરેશ ધાનાણીથી માંડી અને સોલંકી સુધીના લોકો ચૂંટણી લડવાની, ભરતસિંહ સોલંકી સુધીના લોકો ચૂંટણી લડવાની ના પણ પાડે છે. કોંગ્રેસનો ક્યાંય હજી પ્રચાર જોવા મળતો નથી. આ બહુ મહત્ત્વની વાત છે. ચાલે છે પ્રચાર, નથી ચાલતો એવું નહીં, પણ જે રીતે ભાજપનો પ્રચાર ચાલી રહ્યો છે એની હિસાબે તો congress બહુ પાછળ છે. એટલે એક બાજુ ભાજપમાં ઉમેદવાર બદલવાની માગણીઓ ચાલી રહી છે, પછી એ vadodara હોય, sabarkantha હોય, હજી પણ ત્યાં વાત થાળે પડી નથી, અમરેલી હોય, સુરેન્દ્રનગર હોય, આવા ઘણા બધા કિસ્સા, લગભગ 7-8 બેઠક એવી છે કે જ્યાં વધારે પડતો રોષ છે. તો સામી બાજુએ કોંગ્રેસને ઉમેદવારો મળતા નથી. રાજકોટ જેવી બેઠક પર તમે ઉમેદવારો જાહેર ન કરી શકો. હવે ફોર્મ ભરવાના દિવસ નજીકમાં છે, એ congress માટે બહુ મોટી મોટી વાત છે. પ્રચારની દ્રષ્ટિએ, મતદારોની દ્રષ્ટિએ પણ એ બહુ મોટી વાત છે. પણ કોંગ્રેસમાં આવી સ્થિતિ વર્ષોથી રહી છે અને વાત વધારે બગડી છે. 19 બેઠકો આવી, એમાંથી પણ કેટલીક વિકેટો ખડી છે અને હજી કેટલીક ખડશે આપણને ખબર નથી. અને સામા પક્ષે ભાજપમાં જે આયાતી ઉમેદવારોને ટિકિટ અપાણી છે એનો પણ રોષ છે. તમે જુઓ કેવી દુવિધા છે, congress પાસે ઉમેદવાર નથી અને ભાજપ જે ઉમેદવારને પસંદ કરે છે, જે મૂળે કોંગ્રેસી છે, એની સામે વિરોધ ચાલી રહ્યો છે. ગુજરાતની ચૂંટણી મને લાગે છે આ પહેલી વાર લોકસભાની એવી છે કે આટલી હદે ઇન્ટરેસ્ટિંગ બની રહી છે. બંને પક્ષોમાં સમસ્યાઓ છે અને સમસ્યાઓ સપાટી પર છે. પણ ફરીવાર rupala ક્ષત્રિયોનો જે મુદ્દો છે એ પટેલ દરબારનો વર્ગ વિગ્રહ ન બને એ જોવાની જવાબદારી દરેકની છે. ફરીવાર મળશો, આભાર.